વાપીની કેબીએસ કોલેજના વિદ્યાર્થીઓ કપરાડા તાલુકાના રોહિયાળ તલાટ ગામે આવેલા પાંડવ કુંડ પર ફરવા ગયા હતા. ત્યાં નાહવા પડેલ પાંચ પૈકી ચાર વિદ્યાર્થીઓ ડૂબી જતા મોતને ભેટ્યા છે. ઘટનાને લઈને પરિવારજનોમાં શોક ફેલાયો છે. દમણના ડાભેલ વિસ્તાર ચારેય યુવાનોના મોતથી કોલેજનો પ્રોગ્રામ પણ રદ કરી દેવામાં આવ્યો છે. વાપીની કેબીએસ કોલેજથી રિક્ષા કરીને ફરવા માટે આવેલા રિક્ષા ચાલક અને ચાર વિદ્યાર્થી પાંડવ કુંડમાં નહાવા ઉતર્યા હતા, જેમાં એક યુવક ડૂબવા લાગ્યો હતો, જેને બચાવવા જતા અન્ય પણ ડૂબવા લાગ્યા હતા. ત્યારે બૂમાબૂમ થતા આસપાસના લોકો દોડી આવ્યા બાદ તમામને બહાર કાઢવામાં આવ્યા હતા. વાપી ખાતે આવેલી કેબીએસ કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા આઠ વિદ્યાર્થીઓનું બે ગ્રુપ રિક્ષા કરીને કપરાડા વિસ્તારમાં આવેલા રોહિયાળ તલાટ ગામે જાણીતા પાંડવ કુંડની મુલાકાતે આવ્યા હતા, જ્યાં પાંડવ કુંડમાં નાહવા ઉતરેલા ચાર યુવકો ડૂબી જતા મોત થયું છે, જેને લઈને સમગ્ર પંથકમાં ગમગીની ફેલાઈ છે. સાથે જ કોલેજના વિદ્યાર્થીમાં પણ શોકની લાગણી ફેલાઈ ગઈ છે. તો બીજી તરફ કોલેજમાં મ્યુઝિકલ મોર્નિંગ અને એન્યુઅલ ડેનો કાર્યક્રમ પણ મોકૂફ કરાયો છે. ઘટનાને પગલે મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓના તાત્કાલિક પીએમ થાય અને પરિવારને બોડી મળે તેવા પ્રયાસો હાથ ધરાયા હતા. સમગ્ર ઘટના બનતા હોસ્પિટલ અને પરિવાર તેમજ સગા સંબંધીઓ ભેગા થયા હતા.
हम आए थे सोमनाथ वापी से, घूमने आए थे इधर, तो उनके फ्रेंड ने बताई थी जगह है घूमने के लिए। तो पहले दो जन आए थे नहाने, मैं उनको पानी दिखा रहा था कितना ज़्यादा है इसमें। तो मैं थोड़ा सा आगे गया तो बहुत पानी था, उनको बताया इधर ज़्यादा पानी है, इधर कम। वो किनारे पर नहा रहे थे, उनका पैर स्लिप होके वो अंदर आ गए पानी के अंदर। मैं बचाने गया तो दो और जन आए थे, उनको तैरना नहीं आता था और उनके साथ मैं भी नीचे जा रहा था। मैंने हाथ छोड़ा, ऊपर आया, फिर से कोशिश की उसे ऊपर लाने की चारों को, पर नहीं हो पाया, तो मैं किनारे पर आ गया। बाद में पता नहीं मुझे, मैं बेहोश था। KBS college.
कितने लोग थे?
9 जन थे।
આજ રોજ વાપીથી પ્રવાસે આવેલા પાંચ ઈસમો પાંડવ કુંડમાં કોલક નદીના નહાવા જતાં ડૂબી ગયેલ છે. જે એ પાંચ પૈકી એક ઈસમની મુલાકાત લીધી અને તેઓ સારવાર હેઠળ છે. ચાર છોકરાઓના મોત થયા છે. વહીવટી તંત્ર, પોલીસ તંત્ર ખડે પગે છે અને આ ચારેના વારસોની એને જાણ થઈ ગઈ છે અને તેઓ તમામ ચારે મૃતકોના વારસો પોલીસ સ્ટેશનમાં હાજર છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.